અમરેલીમાં નાગેશ્રી પોલીસ દ્વારા મોટા માણસા ગામમાં સીમ વિસ્તારમાં ગેરકાયદે ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પર દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં 91 લીટર દેશી દારૂ સાથે 1 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અમરેલી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ પર કાર્યવાહી કરવા એસપી સંજય ખરાતની સૂચના મુજબ નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીબી ચાવડાની ટીમ દ્વારા જાફરાબાદના મોટા માણસા ગામે સીમ વિસ્તારમાં નદીની અવાવરૂ જગ્યામાં દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની મળેલ બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી. પોલીસે રેડ દરમિયાન 91 લીટર દેશી દારૂ, મોટરસાયકલ સહિત દારૂ બનાવવાના વિવિધ સાધનો મળી કુલ 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન ધારા મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ફરાર આરોપી મહેશ બારૈયાને પકડી પાડવા માટે પોલીસે વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો આવી જ માહિતી માટે જોડાયેલા રહો TV17 Gujarati સાથે.